કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
શ્રી માંડવી સ્થાનકવાસી 6 કોટી જૈન સંઘમાં પરમ પૂજ્ય હંસાબાઈ મહાસ્તીજી, પરમ પૂજ્ય રચનાબાઈ મહાસ્તીજી આદિ ઠાણા 6ની પાવન નિશ્રામાં રવિવારે કૌન બનેગા મૂળા શેઠાણીનો ભવ્ય પ્રોગ્રામ પૂજ્ય ધરાકુમારી મહાસ્તીજીએ કરાવ્યો હતો. 20 જેટલી નાની મોટી બહેનોએ ભાગ લીધેલ અને એવા ઉદ્ગારો નીકળી ગયા કે અમે મૂળા શેઠાણીના પાત્રમાં આવ્યો તો જાણવા મળ્યું, અમે ક્યારે આવું જોયું ન હતું, એકદમ નવું લાગ્યાનો ભાવ વ્યક્ત કરેલ. પૂજ્ય મહાસ્તીજીએ ભાગ લીધેલ દરેકને અલગ અલગ પ્રશ્નોત્તરી કરેલ તેમજ વક્તવ્ય આપી ઉપસ્થિત શ્રાવક શ્રાવિકાઓને ભાવ વિભોર બનાવી મૂકેલ. 20 બહેનોએ ભાગ લીધેલ તેમાં પિનાકિનીબેન સંથવી, ચૈતાલીબેન શાહ, જયશ્રીબેન ભાછા, ભાવનાબેન ગાંધી, રેશમાબેન સંઘવી, હિનાબેન સંઘવી, ઉપાબેન સંઘવી, રીનાબેન દોશી, સારિકાબેન દોશી, ગીતાબેન દોશી, હેતલબેન શાહ, ભાંતિબેન મહેતા, શોભનાબેન પટવા, ગીતાબેન વોરા, નયનાબેન ગાંધી, નીતાબેન ગાંધી, હર્ષાબેન બાબરિયા, રીટાબેન શાહ, જીનલબેન દોશી, રંજનબેન શાહ વગેરેનો સમાવેશ થયેલ. જયાર ચંદન બાળાના પાત્રમાં નીપા જયેશ શાહ અને નેહા જીતુભાઈ સંઘએ ભાગ લીધો હતો. પ્રથમ નંબરે બે બહેનોને નંબર આપવામાં આવેલ, જેમાં શોભાનાબેન પટવા તથા જયશ્રીબેન ભાછા, બીજા નંબરે ગીતાબેન વોરા, ત્રીજા નંબર પિનાકિનીબેન સંથવીનો જાહેર કરવામાં આવેલ. વિજેતાઓને ઇનામોથી નવાજવામાં આવેલ તેમજ ભાગ લેનાર તમામને સંઘ તરફથી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યો હતો. સંઘ પ્રમુખ પુનિતભાઈ ભાછાએ ભાગ લેનાર સર્વેને બિરદાવેલ હતા.
દાદા સુભદ્રાજી સ્વામી કી.
ચંદન, ઓ ચંદન, ચંદનબાળા, ક્યાં ગઈ આ છોકરી? દેખાતી જ નથી. આખો દિવસ અરીસામાં રાજકુમારીની જેમ સાજ શણગાર સજ્યા જ કરે છે. કામ તો સૂઝતું જ નથી આ ઘરનું. હા, હવે મને કાંઈક તારા માટે વિચારવું પડશે, વિચારવું પડશે.
હું ચંપાપુરી નગરીની રાજકુમારી છું. રાજા દધમાનની પુત્રી છું. માતા ધારિણીની પ્રેમ પ્યારી છું.
ઓહો હો, કેટલી ગરમી છે! વસુમતી, ઓ વસુડી, ક્યાં ગઈ? જરા પાણીનો ગ્લાસ તો લાવ મારા માટે.
હે ભગવાન, જ્યારથી આ વસુમતી આવી છે ત્યારથી મારા ઘરમાં દાટ વાળ્યા છે, દાટ વાળ્યા છે. હું તો ચાલી મારા પિયર અને એને તાળો દઈને જાઉં છું.
બેટા વસુમતી, પાણી લઈ આવજે તો.
વસુમતીને જોઈ જોઈને રાજાના મનમાં શું થાય છે ખબર નથી પડતી.
વસુમતી, એ વસુમતી, જલ્દી કામ પતાવ, મારે ઉપાસરે જવાનું મોડું થાય છે. જલ્દી, તને ઉપાસરે જવું હોય, મને પણ જવું હોય છે.
હે ભગવાન, આ શેઠને શું સૂઝ્યું કે મારી આ શું કોને લઈ આવ્યા? મને તો એમ લાગે છે કે આ મારી સોતન જ છે. હવે એની વાત, હવે હું એની ખબર પાડું. ઊભા રહેજો હો. એ વસુમતી, ક્યાં ગઈ? ક્યાં મરી ગઈ? અહીંયા આવ. આ ઝાડુ ફટાને બધું કોણ કરશે? તને ખબર નથી સવારના બધું કરી લેવાનું હોય? શું કરસ તું અત્યાર સુધી? ખાલી વાળ તારા સંવારવામાં પડી છો, વિચાર નથી થતો તને?
અરે, આ ધનાવા શેઠ શું તો મારા ઉપર કોને લઈ આવ્યા છે? આવી રૂપાળી કન્યાને ઉપાડી આવ્યા છે. આ શું મારી સોતન આવ્યા છે? ના ના ના, મારે આવી સો ઘરમાં નથી જોતી. મારે તો એને ઘરમાંથી ગમે તેમ કરીને કાઢવી જ છે ને કાઢવી જ છે.
વસુડી, ઓ વસુડી, આજે તારી ખબર લઈ લઈ. તે શેઠ સામે નજર બગાડી છે ને, આજે તારી કેવી વલે કરું છું, જોયા કરજે તું. આજે શેઠને બહાર જવા દે, પછી હું અને તું તારી સી વલે થાય છે. ભલે બધા ચંદના કે, પણ હું તો તને વસુડી જ કહીશ.
ચંદના, ઓ ચંદના, ક્યાં ગઈ? અરે, હું પિયર ગઈ અને પાછળથી આ શું દાટ વાળ્યું છે આને?
આ વસુમતી આવી ત્યારથી તો મારે ઉપાશ્રય જવાનું પણ ડર થઈ ગયો છે. હવે તો શેઠને કહેવું પડશે કે આનું કાંઈક કરો.
ચંદના, ઓ ચંદના, ક્યાં છે? કેટલું ઘરમાં કામ પડ્યું છે, હાલ તો જલ્દી.
વસુમતી આ તો દેખાવમાં કેવી સુંદર છે. મને તો લાગે છે કે આ ક્યાંય મારા પતિને ભરમાવી ન લે. આને કાઢવા માટે કાંઈક તો મારે ઉપાય કરવો જ પડશે.
રજા મને આપજો રે લોલ.
કહે છે બેટા સાંભળો રે લોલ.
આપ મને મળ્યા એટલે પ્રભુ મને મળ્યા. લાંબા વાળ ન હોત, વાળ હોત તો ઓળવા જોડવામાં સમય બગડત. આપે મને કાયાની માયા છોડાવી, ભગવાનની માયા લગાડાવી.
હે દીકરી, મારી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં તને ખૂબ સંતાપ આપ્યો છે. આ તારા સુંદર વાળ મેં કાપી નાખ્યા, તને જંજીરોમાં બાંધી નાખી. મને માફ કર દીકરા, મને માફ કર. અને તું સુખેથી હવે દીક્ષા લેજે દીકરી, સુખેથી દીકરી દીક્ષા લેજે. મને માફ કર, મને માફ કર.
ચંદનબાળા તો શિક્ષા દેવા પણ તૈયાર થઈ ગયા છે. માતા ધારિણીની પ્રેમ પ્યારી છું અને મારી આજે આ દશા. બજારમાં ઘી, સાકર, તેલ બધું વેચાય, પણ માણસને કંઈ વેચાય? હે ભગવાન, આ કોઈક મારા ગાઢ કર્મોનો ઉદય છે.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ.